વડોદરા જિલ્લાના વાઘોડિયાના ગુગલિયાપુર તેમજ બાલાજી નંદન સોસાયટી વાઘોડિયામાં નાની ભાગોળ કાળીતલવાડી વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરાતા લોકોએ વિરોધ કર્યો હતો અને mgvcl દ્વારા ડિજિટલ મીટર હટાવી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી લોકોએ રોકી હતી અને mgvcl દ્વારા એજન્સીઓને મીટર બદલવાની કામગીરી સોંપી છે અને સ્માર્ટ મીટરમાં લાઇટ બિલ વધુ આવવાની લોકોમાં ચિંતા સતાવી રહી છે. mgvcl દ્વારા ગ્રાહકોને કોઈપણ જાતની જાણ કર્યા વગર સ્માર્ટ મીટર બદલવામાં આવતો હોવાનો લોકોએ આરોપ લગાવ્યો હતો અને આ મીટર બદલવાની કામગીરીને લોકો દ્વારા ભારે વિરોધ કરાયો હતો અને સ્માર્ટ મીટર બદલવાની કામગીરી કરવા આવેલા કર્મચારીઓ લોકોનો રોષ જોઈ સ્થળ છોડી ફરાર થઈ ગયા હતા.
આજરોજ અહીંયા અમારી નાની ભાગોળ વાઘોડિયામાં નાની ભાગોળે મીટર ચેન્જ કરવા આયા, તો અમે બે ત્રણ છોકરા સાથે આયા હતા, તો અમે એવું કહ્યું કે તમારી પાસે ઓર્ડર છે? તો કે ના, ઓર્ડર નહીં, કે અમને ઓફિસમાંથી જ મોકલ્યા છે. અમે ના પાડી તે છતાંય મીટર ચેન્જ કર્યું. પછી કે છે કે સારું, તમે કહો છો તો હું એક કરું છું ને એક નથી કરતો. કે આ રીતે અમને ઉલ્લુ બનાવીને મીટર અમારી નાની ભાગોળમાં ચેન્જ કર્યા. સ્માર્ટ મીટરના સખત અમારો વિરોધ છે કે અમારે મીટર જાણ બહાર ચેન્જ કર્યા, એ અમને જાણ કર્યા વગર કેમ ચેન્જ કરી ગયા? અને ચેન્જ કરનારા ભાગી પણ ગયા. સાહેબને બોલાય તો સાહેબ પણ જતા રહ્યા.
કેમ વિરોધ કેમ કરો છો સ્માર્ટ મીટર?
સ્માર્ટ મીટરને પબ્લિકને સમજાવવી પડે કે
સ્માર્ટ મીટરની કામગીરી કરવામાં આવેલ હતી અને તેમાં જે અડચણ ઊભી થઈ છે તે બાબતે હું આપ સૌને મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે સ્માર્ટ મીટર પ્રોજેક્ટ ગવર્મેન્ટનો પ્રોજેક્ટ છે અને આમાં સ્માર્ટ મીટર એટલા માટે કહેવામાં આવેલું છે કે smart meter two way communication કરે છે. હાલના જે મીટર છે ડિજિટલ મીટર, એમાં તમે જોવા જશો તો જે બિલિંગ છે એનું પણ મેન્યુઅલી કરવામાં આવે છે, માણસને મોકલીને સ્થળ ઉપર બિલ કરવામાં આવે છે. સ્માર્ટ મીટરના ફાયદા એ છે કે સ્માર્ટ મીટરથી આપણે ગ્રાહકને પોતાના ઘરમાં કેટલો લોડ વાપરી શકે છે, કેટલો વપરાય છે, એની હિસ્ટ્રી ચેક કરવી હોય તો ચેક કરી શકે છે. અને એનો બિલિંગ, જે બિલિંગ થાય છે હાલના પોસ્ટપેડ પ્રમાણે, એટલે કે તમે જે બિલ વાપરો છો અને અત્યારે હાલની પરિસ્થિતિમાં જે પ્રમાણે બિલિંગ થાય છે તે જ પ્રમાણે બિલિંગ થાય છે એનું, કે એમાં એ પ્રમાણેનું નથી કે પહેલાં રિચાર્જ કરો અને પછી તમને વાપરવા મળશે. હાલની કન્ડિશન પ્રમાણે એને પોસ્ટપેડ તરીકે જ જે સાદા મીટર તમારા ડિજિટલ મીટર યુઝ વપરાય છે એના પ્રમાણે જ કામગીરી કરે છે અને એ જ પ્રમાણે એની કામગીરી ચાલુ રહેશે. સ્માર્ટ એટલા માટે કહેવામાં આવેલ છે કે એનું જે સોફ્ટવેર છે એનું અમે મોનિટરિંગ કરી શકીએ.
એને એટલા માટે નહીં કે એનું પ્રીપેડ તરીકે તમે કામ લઈ શકીએ, પણ લોકોમાં એક જે ભય ફેલાયેલો છે અને જેવો માહોલ ઊભો થયેલો છે કે સ્માર્ટ મીટરથી બિલ વધારે આવે છે, તો હું આપને જણાવવા માંગીશ કે સ્માર્ટ મીટર એ નોર્મલ જે મીટર
મારા ભાઈ આયા તો મને કે તમારું મીટર બદલો. મારે બદલાવવું નથી, કારણ કે તમારી અઠવાડિયામાં લાઇટ બંધ થઈ જશે, પછી તમે મીટર તમારે જાતે બદલવું પડશે, તમારા પોતાના પૈસા ખર્ચવા પડશે અને આ સરકાર નવા મીટર નાખવા માગે છે તો બદલાવવું જ પડશે તમારે. નહીં બદલાવો તો તમારું મીટર બંધ થઈ જશે અને તમારું લાઇટ બંધ થઈ જશે. ધાક ધમકી આપીને અમારું મીટર બદલી ગયા છે અને અમારો આનો સખત વિરોધ છે. સ્માર્ટ મીટર અમારું જોતું નથી. અને વડોદરામાં આ મીટર બેસાડ્યું તે વખત લોકોનો હડરક લાઇટ બિલ આવ્યા છે અને લોકોને ભરવા પડ્યા છે, તો કે એ આ મીટર નોય એવો અમને જવાબ આપ્યો છે.
અમારો વિરોધ,
તમારે આ તો બદલાવવું જ પડશે.
અમારો સખત વિરોધ.
અમારો આમાં સખત વિરોધ છે. નાની.
રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રનો.